હવે પછી દીકરો વાહે ગયો.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
શેબા, આજે કઈ બાજુ જવાનું છે?
આજે કંઈ નક્કી નહીં છે. હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમને મળાવીશ મારા રિસ્પેક્ટેડ મોમજી અને ડેડીજી જોડે. તો આ છે મારા મોમજી,
હેલો, જય માતાજી.
આ છે મારા ડેડીજી.
જય માતાજી. આજે આમાં નારાયણભાઈ ભેહું ચરાવે છે અહીંયા.
ચોખ્ખું દૂધ આપે, ભેંસું દોવા દીધું.
બધાની કમેન્ટ આવે, તમે ક્યાંના છો, ક્યાંના છો? તો અમે જામ ખંભાળિયા રહીએ છીએ.
અને આજનો વ્લોગ બનાવવા માટે અમે લોકો એક મંદિરે જઈ રહ્યા છીએ, જે અમે તમે ત્યાં જઈને બતાવશું. એ અમારા મોમજીની ઈચ્છા છે. તો મોમજી, ક્યાં મંદિરે જવાનું છે?
આપણે આજે રામદેવ પીરના મંદિરે જવાનું છે, એટલે મને બહુ ઈચ્છા છે દર્શન કરવાની ત્યાં, એટલે ત્યાં જ જઈએ, રામદેવ પીરના મંદિરે જઈએ છીએ.
ઓકે, તો આપણે બધા ત્યાં પહોંચીને બધાને દર્શન કરાવશું. ઓકે,
તો આજે તો મને ખબર નથી કે આ મને ક્યાં જવાનું કહે છે. આ તો વહુ સાસુએ નક્કી કરેલું છે કે આપણે ત્યાં જવું છે. મને તો કીધું કે ચાલ આ વે પર લઈ લે ગાડી. એક્ઝેક્ટલી તમને બધાને કીધું ને ત્યારે જ મને ખબર પડી. અને આજનો રસ્તો મમ્મી જ બતાવવાના છે, કેમ કે મેં જોયું નથી. મમ્મી તો હાલતા ને ચાલતા જતા રહી છે, કેમ કે હું મોસ્ટ ઓફ વધારે અમે ને સિવા રાજકોટ હોઈએ છીએ. તો મમ્મી, હવે આગળથી કઈ બાજુ જવાનું છે?
આગળથી આમ સીધે સીધો જ રસ્તો લઈ લ્યો.
તો મોમજી, કઈ સાઈડ જવાનું છે?
આપણને આમ સીધું જ જવાનું છે.
સ્ટ્રેટ જવાનું છે. ઓકે.
આમ તો લાલપુર વાળો રસ્તો જાય છે ને?
હા, ઈ કોટેશ્વર મહાદેવ મંદિર ત્યાં બહુ સરસ છે.
રાઈટ.
હા
હા,
ત્યાં આપણે એકવાર જાશું.
હા.
એમને તમે સાસુ હવે બંને નક્કી કરી લીધું કે તો તમે કેમ મને કીધું નહીં? મને તો ડ્રાઈવર તરીકે લીધો છે.
અમારા
આજ તો મને ડ્રાઈવર તરીકે જ લીધો છે. મને નથી ખબર કે ક્યાં જવાનું છે, શું છે. બસ મેચિંગ કપડાં કઢાવી દીધા અને બસ આ પહેરી લ્યો ને ચાલો ગાડી ચાલુ કરો. હું ડ્રાઈવર જ થઈ ગયો છું આજ તો.
તો આજે ભૈલા કેમ ચૂપચાપ બેઠા છે?
ભૈલાનો બોલાવો આવી ગયો છે એમના પપ્પાથી. અંકલજીનો ફોન આવ્યો હતો તમારા કે પરમ દિવસે તું જ્યાં હોય ત્યાંથી ઘર ભેગો થઈ જાજે, નકર તારો વારો છે.
હમ.
એટલે ભૈલા જવાના છે, એટલે એમને પડવાની તો છે જ, કેમ કે ઘરેથી 3 દિવસનું કંઈ નીકળો તો આજે એને 14 દિવસ થયા છે.
ઓ અચ્છા, એટલે ઉદાસ ઉદાસ છે.
હા, બહાર ફરવું બહુ ગમે છે એને મારી જેમ.
હમ.
કા દીવબા, શું કરશું હવે?
નહીં, જવું જોશે.
સર્વિસ તો થવાની જ છે તમારી, તો ફાઇનલ જ છે.
એ તો ફાઇનલ જ છે, જવું જોશે.
અને
તો બધા જોઈ શકો છો કે અમે રામાપીરના મંદિરે પહોંચી ગયા છીએ.
સામે જો બધા ક્રિકેટ રમે છે, આજ રવિવાર છે ને.
ત્યાંથી દેખાડજો, ત્યાંથી દેખાડજો.
ચાલો ચાલો.
મારે શું છે, હું તો ડ્રાઈવર છું ને, હું તો વર્દીમાં આવ્યો છું આજ તમને બધાને લઈને.
શું કે છે મોમજી?
હા, મને ડ્રાઈવર તરીકે લીધો, મને કીધું બી નહીં.
ના ના, એવું નહીં, મેં કીધું આજે હું બતાવું એમ. એટલે કેટલા દિવસથી ઈચ્છા હતી મને અહીંયા આવવાની રામદેવપીરના મંદિરે.
મેં કીધું મને ડ્રાઈવર તરીકે જ રાખ્યો છે, એ જ છે. જો દરવાજો બી બંધ ન કર્યો અને બંને જો જતા રહ્યા. ઇતની નાઇન્સાફી. દરવાજો મારે જ બંધ કરવો જોશે. મને છોડીને જતા રહ્યા. જો હવે મને કયો છો ચાલો તમે.
તમને બોલાવવા ના બોલાવવા જ આવતી હતી.
વાહ, હવે માં નથી આવું.
ચાલો ચાલો ને,
ના, મારે આવું જ નથી. જાઓ હાલે, નથી આવું.
ચાલો.
ના, નથી આવું. દર્શન કરી આવે ને પછી મને કે સારું લગાડવા માટે મને કહે છે કે ચાલો.
નહીં, બાકી છે, હું બહાર ઊભી હતી.
હા ભલે બારું તમે જતા રહ્યા હતા ને મને છોડીને દરવાજો ખુલ્લો મૂકીને. ચાલો તો અમે મમ્મીના ડેસ્ટિનેશન રામદેવ બાપાના દર્શન કરવા આવી ગયા છીએ. સાસુ હોવ તો આગળ જો દોડ્યા જ જાય છે. મને તો આજ છોડી દીધો. ના, એમ તો મારા માટે બહુ વેઇટ કરે છે, પણ આજે એમના સાસુમાં જોડે છે એટલે પછી આજ મને ભૂલી ગયા છે. હા, અમારા રામદેવ બાબા છે, દર્શન કરી લેજો બધા.
હું ને આરજે બહારથી દર્શન કરતા હતા તો ત્યાંના પૂજારીએ કહ્યું તમે લોકો અંદર જઈને દર્શન કરો, તો અમે લોકોએ અંદર જઈને દર્શન કર્યા.
આજે સન્ડે છે તો બધા ક્રિકેટ રમી રહ્યા છે. મને બી મન થઈ ગયું છે, પણ હું તો આ ડ્રાઈવર તરીકે આવ્યો છું, તો આ બધાને લઈ તો જવા જોશે પાછા. રમશું ક્યારેક આપણે બી.
બેસવા જવું છે?
હા, ત્યાં આપણે બેસશું, આપણે ઝાડમાં જોશું.
અહીંયા શું પેલા ઝૂલા હતા?
આમાં સમીપત્ર, હા હતા. હો, આપણને અહીં જોવું છે, હા, કે આ ઝાડ
તો સામે જવું ને?
કીધું ને, મને એકલો મૂકી દીધો આજે.
કેમ
બંને સાસુઓ કંઈક ગુપચુપ ગુપચુપ કરે છે. ચાલો આપણે એની વાતો સાંભળીએ, શું ગુપચુપ કરે છે એ. એટલે આ તો ઝાડ તોડવા માંડ્યા.
કે આ સમીપત્ર છે અને આ સમીપત્ર નથી, એના તો નાના જ હોય.
ના, નાના નાના હોય ને, આ થોડાક મોટા છે.
આ દૂરથી એવું લાગે કે આ સમીપત્ર મહાદેવને ચડે ઈ છે, એ નથી, આ બીજું છે.
મને તો એમ કે મારી ચુગલી કરે છે, પણ ના, એ તો ટ્રીની વાત કરે છે કે આ ટ્રી છે એમ.
એ કદાચ કહેવામાં આવે તો અહીંયા છે ને સમીપત્રનું ઝાડ તો છે ને.
આ તો સારું, આ લીમડા ને એવું બધું છે. આંબો હોત તો સાસુઓ બે કેરીઓ તોડવા માંડે હમણાં.
આ પીપળો છે. આ શ્રાવણ મહિનામાં છે ને બધા પીપળે પાણી ચડાવે. આ ઈ પીપળો છે આ. હા,
સિટીના રહ્યા ને પીપળામાંય ખબર નથી પડતી.
આ સામે છે ને એ મને એમ છે કે સમી ઝાડ છે,
મોમજીને પૂછે છે, મોમજી આ શેનું ઝાડ છે?
સમીપત્રનું ઝાડ લાગે છે, પણ નથી. અહીંયા છે.
આજ ગાઈડન્સ છે મોમજી એના માટે. ક્યારેક ક્યારેક હું ગાઈડન્સ થઈ જાઉં છું. આજ મોમજી છે એટલે મને તો પડતો મૂકી દીધો છે.
ચાલો હવે આપણે આમ જઈએ.
હા, તમે એમ જાઓ, હું તો ઉતારું જ છું વ્લોગ તમારો.
હા, ચાલો આપણે જોઈ લઈએ. છે ને જોઈએ. શું હોય આમાં તો જીવત થઈ ગયો.
એ ચકલાને ચણ નાખે એના માટે, પછી પાણી પીવા આવે ને એમના માટેનું છે.
માટેનું છે, બરોબર.
એક કામ કરું, તમને લોકોને હિંચકો બાંધી દઉં અહીંયા.
ખ્યાલ નથી આવતું. આ ઓલી આંબલી છે, એની બટકાઈ નહોતી. એ આંબલીનું ઝાડ છે. હા હા, આ ઈ જ ઝાડ છે.
એ મને બહુ ભાવે.
આમાં આવશે, સીઝન આવશે ને ત્યારે આમાં બટાઈ આંબલી આવશે.
એક કામ કરો ને, હિંડોળો લઈને બેસી જાવ ને, કે ઝાડવામાં હિંડોળો બાંધી લ્યો ને સાસુઓને.
બેસવું જ છે અમારે.
હા, જો જુગાડ પેલાથી કરી જ લીધો તો સાસુ હવે. ઓલો જો મારી જેમ નોખો નોખો રખડે જો.
સારું, અહીંયા બેસીએ અમે સાસુ.
હા, બેસો, પ્રાકૃતિની મજા માણો.
બાકી સિઝનમાં તો અહીંયા આવું જ છે. ત્યાં અહીંયા ઘણા બધા ઝાડ છે એવા ફળના. હા, હજુ જવું છે મારે છે ને, આજે જીલનિયા મહાદેવના મંદિરે જવું છે.
ક્યાંય નથી જવું.
ના, મને લઈ જાજો.
પણ આપણને લઈ જ ન ગયા તમે.
મારે કેટલા દિવસથી
ના, નથી જવું, એ પછી બીજા બ્લોગમાં હો.
મને
મને તમે ડ્રાઈવર કરી દીધો છે આજ, મારે નથી આવું.
8-10 દિવસથી કહું છું અને મારે જવું છે. મને તો
હું ને ગાડી લેવા મને મોકલી દીધો છે. હવે છાના મુના છાના મુના મારી કંઈક ચુગલી કરશે. જો ઓલા ભાઈ જો. ચાલો ડ્રાઈવર.
તો હું તો ઘરે જાઉં છું. હવે એ સાસુ વહુને જવું છે બીજા મહાદેવના મંદિરે દર્શન કરવા. અમારા લોકોને શું છે ખબર હોય, કોઈ બી ધાર્મિક સ્થળે કે એવી જગ્યાએ જઈને વ્લોગ બનાવવાનું અમને બહુ પસંદ છે. જો જો ચુગલી જ કરે છે. જો જો, મેં કહ્યું સાચું જ હોય, મારી ચુગલી જ થતી હોય. એ એમ કહે છે આને ધરાર લઈ જવો છે. ચાલો ચાલો ચાલો, આ ચાલો.
ના, અમારે નથી આવવું.
કા?
રામનાથ મહાદેવના મંદિરે લઈ જાય.
અરે પણ હજી બીજે જાશું, હજી આપણે ક્યાં આટલા બધા દિવસો ઘણા બધા છે આપણી પાસે.
મેં હજી જોયું નથી, તને મારે બતાવવું છે ખાસ.
ના પણ આપણે જઈ આવશું.
તો મોમજી, હવે ક્યાં જવું છે?
હા, સીધા ઘરે હો.
આપણે તો જવું છે ખામનાથ મહાદેવના મંદિરે, પણ હવે રાજ ના જ પાડે છે, એમ કે છે કે હવે ઘરે જ જવું છે.
હા, તો તમે મને લઈ જાઓ ખામનાથ મંદિરે. તો ફિર અમને ચાવી આપો કારની.
આપણે જશું. નહીં, હું હવે થોડોક મારા ફ્રેન્ડ્સ જોડે ટાઈમ સ્પેન્ડ કરું ને.
અચ્છા,
હા,
તો મોમજી એ તો આપણને ના પાડે છે લઈ જવાની.
હવે શું કરવું આપણે હવે?
હજી બીજા બ્લોગમાં જશું આપણે ધાર્મિક સ્થળના જ, જેમ બને એમ
કઈ વાંધો નહીં, ત્યાં બહુ મસ્ત છે, બીજી વાર જશું.
ઓકે
પ્રેમથી માની જતા હોય તો નથી આવવું ને એવું ખોટું નાટક કરો છો તે.
ઓકે ઓકે, તો બાય બાય, મળીએ કાલના નવા વ્લોગમાં.
ચાલો બધાને જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
બાય.
જય માતાજી, બાય.